રાજકોટમાં જેતપુર પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો થયો. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે જ ભાજપમાં ડખા સામે આવ્યા. સુરેશ અને કલ્પેશના નામ કપાવવાનું પહેલેથી જ નક્કી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. સુરેશ સખરેલિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ પણ મેન્ડેટ ન અપાયું. પ્રદેશમાંથી જાહેર કરેલ ઉમેદવારોના નામનું પણ મેન્ડેટ નથી આવ્યું. વધુ અપડેટ્સ મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, અહીં જે ડખા ચાલી રહ્યા છે, કારણ કે ભાજપના જ ઉમેદવારો છે પરંતુ મેન્ડેટ નથી મળ્યું, નામો પર ચર્ચા થઈ ગઈ, મહોર લાગી ગઈ, તેમ છતાં મેન્ડેટ ન મળ્યું. ક્યાંક ને ક્યાંક અહીં જે જૂથવાદ છે કે પછી ગ્રુપિઝમ છે તે સપાટી પર આવ્યો છે એવું કહી શકાય.
અમિતા, ચોક્કસપણે રાજકોટ જિલ્લાની બે નગરપાલિકા એવી છે કે જ્યાં અત્યારે ભાજપ છે તે વિવાદમાં ફસાયું છે. પહેલી વાત કરીએ જેતપુર અને બીજી છે ભાયાવદર. પહેલી વાત કરશું જેતપુરને લઈને, કારણ કે જેતપુરમાં જે રીતના નામો જાહેર કરવામાં આવ્યા છે, સુરેશભાઈ અને કલ્પેશભાઈ, આ બેના નામો જ્યારે યાદી જાહેર થઈ તેમાં પણ નથી, એટલે પાછળથી ફોન કરીને જાણ કરવાની હશે કે ફોર્મ ભરશે, પરંતુ ફોર્મ ભર્યા બાદ પણ મેન્ડેટ નથી આવ્યું ને હવે આખો આ વિવાદ છે તે શરૂઆત થઈ છે. ને આજે સાંજે 5 વાગે પણ એક મહત્વની બેઠક મળશે એવી પણ વાત સામે આવી છે. ગુપ્ત જગ્યાએ આ બેઠક મળવાની છે. પરંતુ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને હાલ રાજકોટ જિલ્લાના પ્રમુખ લલિતભાઈ, શું કહેશો, જે રીતના ગઢ ગણવામાં આવતો હતો રાજકોટ જિલ્લો હોય કે સિટી, પરંતુ હવે આ ગઢમાં ભાજપના વિવાદ ને કોંગ્રેસને પણ ફાયદો ક્યાંક, શું લાગે છે સુરેશભાઈની ટિકિટ કપાવવાને લઈ?
સુરેશ સખરેલિયા જેતપુરની અંદર દિગ્ગજ માણસ છે, ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ કયા કારણોસર ભારતીય જનતા પાર્ટીએ એ વ્યક્તિને મેન્ડેટ ના આપ્યું એ સમજાતું નથી. જયેશભાઈ રાદડિયાનો બહુ જ નજીકનો માણસ, આમ તો એમ કહું તો કહી શકાય કે મેન્ડેટ સુરેશ સખરેલિયાનું નહીં, મેન્ડેટ જયેશભાઈ રાદડિયાનું કપાણું હોય પાર્ટીમાંથી એવું લાગી રહ્યું છે.
શું લાગે છે આના પાછળનું કારણ? કારણ કે જે રીતના બંધ બાજુમાં વાત કરી સુરેશભાઈએ કે જેતપુરના જ પ્રદેશના બેઠેલા નેતાઓ આ કામગીરી કરી રહ્યા
હું એવું માનું છું બહુ સ્પષ્ટપણે કે જયેશભાઈના માણસની ટિકિટ કાપવાનું ગજુ સુરેશભાઈએ આટકતરો કે સીધો ઈશારો જેની સામે કર્યો એની એક કક્ષા અને કેપેસિટી નથી, કારણ કે જયેશભાઈનું કદ એના કરતા મોટું છે. એટલે આમાં તો ઉચ્ચ કક્ષાએથી કોઈ નિર્ણય લેવાયો હોય એવું લાગે છે.
છે, કોનું કદ ઘટાડવાના પ્રયાસો થઈ રહ્યા, શું લાગે?
કદ સીધી રીતે જ મારા માણસની ટિકિટ કોંગ્રેસમાંથી કપાય તો કદ મારું જ કપાણું કહેવાય ને.
ભાયાવદરની વાત કરીએ, ભાયાવદર નગરપાલિકામાં જે રીતના ભાજપમાંથી આવેલા કોંગ્રેસને મેદાને ઉતાર્યા છે,
રાજકારણમાં અવન જવન રહેતું હોય છે, કોઈ જગ્યાએ જ્ઞાતિના સમીકરણો પણ કામ કરતા હોય છે. ભાયાવદરની અંદર વર્ષોથી એ સ્થિતિ છે કે ભાયાવદરના લોકોને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો હોય, જિલ્લાના આગેવાનો હોય, પ્રદેશના આગેવાનો હોય, એ વિધિ કાયદેસરની રીતે અવગણના કરતા હોય છે. પણ કોઈને કોઈ કારણોસર ફરીથી ભાજપની અંદર લેતા હોય છે. પણ જ્યારે જ્યારે આવી પરિસ્થિતિઓ નિર્માણ થાય છે, કોઈ વ્યક્તિનું અપમાન થાય, અવગણના થાય, ત્યારે લોકો સ્વાભાવિક છે કે એના સ્વમાનને ઠેસ ન પહોંચે એ રીતે કરતા હોય છે. અને એ રીતે ભાયાવદરની અંદર પણ થયું છે. ભાયાવદરની અંદર સૌ અમારા સાથે આવ્યા છે અને સાથે અમે ચૂંટણી લડીએ છીએ.
જે રીતના ભાજપમાં અત્યારે ચરુ ગરમ થયો છે, જૂથવાદ સામે આવ્યો છે, કોંગ્રેસ કેટલો ફાયદો ઉપાડવાની છે?
જો ભૂતકાળની અંદર પણ આજ 5 નગરપાલિકાઓની ચૂંટણીઓ એક સાથે થઈ હતી. એ 5 નગરપાલિકામાંથી 2 નગરપાલિકા કોંગ્રેસ જીતી હતી અને એક જ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી વધારે જીતી હતી. ધોરાજી અને ભાયાવદર એ મારા મત વિસ્તારની અંદર આવે છે. ગયા વખતે પણ અમે જીતા હતા ને ગયા વખતથી પણ સારી રીતે બે વખતે અમને 2/3 બહુમતી મળી છે. આ વખતે પણ 2/3 બહુમતી અમે મેળવશું. જેતપુરનો જે પ્રશ્ન છે એ જેતપુરમાં હું એવું માનું છું કે સુરેશભાઈ સખરેલિયા તાકાતવાળો માણસ છે ને એના મેન્ડેટનું થયું નથી. હવે મેન્ડેટ પણ રજૂ ન કરી શકાય, ઓટોમેટિક એનું ફોર્મ કાલે રદ થવાનું છે. તો એ કાંઈ નમતું જોખવાના નથી. 42 42 લોકોએ કાલ મીડિયા સામે કીધું છે કે અમે ફોર્મ પાછા ખેંચીશું. તો ત્યાં ભારતીય જનતા પાર્ટી સામે લડાઈ નથી રહેતી, અપક્ષ અને કોંગ્રેસ લડે છે.
તો ત્યાં કદાચ વાત આવે છે કે કોંગ્રેસ સુરેશભાઈના સમર્થનમાં કે રહેશે કે શું લાગે છે?
જોઈએ રાજકીય પરિસ્થિતિનું કેવું નિર્માણ થાય છે એ પ્રમાણે અમે આગળ વધશું.
સપોર્ટની તૈયારી ખરી એમ કહી શકાય, જ્યાં ચૂંટણી જ ન થાય ને નવેસરથી આખું ઊભું થાય.
અમે કઈ રીતે અમારી પાસે પ્રપોઝલ આવે છે, એમાં શેમાં અમને ફાયદો છે. સુરેશભાઈ, જયેશભાઈ મારા અંગત મિત્ર છે, પણ હું કોંગ્રેસનો આગેવાન છું. હું મારી પાર્ટીનો ફાયદો વિચારું કે મને ક્યાં ફાયદો થવાનો છે. મારે તો સુરેશભાઈની ટિકિટ કપાઈ છે, જયેશભાઈનું પન્નું કપાઈ છે કે નમતું રહે છે કે ભારે રહે છે, એ બધી પરિસ્થિતિમાં એ લોકોએ વિચારવાનું છે. હું તો મારો અને મારી પાર્ટીનો ફાયદો વિચારું.
આ હતા લલિતભાઈ વસોયા કે તેમનું કહેવું છે કે જે રીતના ભાજપનો જૂથવાદ ચાલી રહ્યો છે તેમાં કોંગ્રેસ પાર્ટીને કેટલો ફાયદો છે તે હું વિચાર કરી રહ્યો છું અને આગામી સમયમાં પણ આ જ પ્રકારનો વિચાર છે તે કોંગ્રેસ વિચાર કરીને આગળ વધશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.